પ્રચંડ જનમેદની સાથે કરમસદથી કેવડિયા સુધીની એકસો પચાસ કિમીની વિશાળકાય રાષ્ટ્રીય એકતા પદયાત્રા નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ભદામ ગામે પહોંચતા યોજાઈ હતી ગ્રામસભામાં પાણી પુરવઠા રાજ્યમંત્રી ઈશ્વર પટેલ શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા અને કૃષિ રાજ્યમંત્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિમાં કેન્દ્રીય માર્ગ પરિવહન રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ ગ્રામજનોને સંબોધન કર્યું હતું ગ્રામસભાના પ્રારંભે માનુભાવોએ બદામગામમાં ઓગણીસો માં સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા નિમિત્તે તે સમયની સરદાર સાહેબની સૌથી વિરાટ પ્રતિમાના ચરણોમાં પુષ્પાર્પણ કરીને ભાવવંદન કરી હતી આતકે ગામના વરિષ્ઠ નાગરિકો સ્વતંત્રતા સેનાનીઓના પરિવારજનોને પ્રતિષ્ઠા પત્ર આપીને સન્માનિત કર્યું હતું પૂરા ભારતભરની અંદર તમામ જિલ્લાઓમાં તમામ તાલુકાઓમાં સરદાર પટેલે કરેલું ભારતને એક કરવાનું કામ એકતા દિવસ જેને આપણે એકતા દિવસનું નામ આપ્યું છે એ એકતા દિવસ ઉજવવા અને દોઢસોમી જન્મ જન્મજયંતિ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની થતી હોય ત્યારે એ ઇતિહાસને પુનઃ જાગરણ કરવાનો વિષય છે અને એમને કરેલી મહેનત એમને કરેલો પુરુષાર્થ અને જે રાજાઓએ પોતાની રિયાસતો ભારતમાંના ખોળે ખુશી ખુશીથી ચરણે ધરી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલે પણ કેટલીક રિયાસતો એવી હતી હૈદરાબાદ જુનાગઢ જેવી કે જે રિયાસતો ભારતમાં ભળવાની ના પાડતી હતી એવી રિયાસતોને પણ એન કેન પ્રકાર કૂટનીતિથી ભારતમાં જોડી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ખૂબ મોટું એકસો બ્યાસી મીટરનું સ્ટેચ્યુ બનાવી અને દુનિયામાં એનું મહત્વ એનું પ્રસ્થાપિત કર્યું છે અને દેશને એમની કરેલી કામગીરી એમને કરેલો દેશને એકમાં ક્યાંય ફરીથી લોકો એકતા દિવસ એમની જન્મતિથી એ ઉજવે એ જુસ્સો બુલંદ કરવા માટેની આજની યાત્રા અને દોઢસોમી જયંતિ એ આવતા સમયના ઇતિહાસમાં સદાય આ એકવીસમી સદી છે વીસમી સદીનો ઇતિહાસ અને એકવીસમી સદીના ઇતિહાસ પછી પણ વખતો વખતના સદીઓના ઇતિહાસમાં આદરણીય મહાત્મા ગાંધી અને આદરણીય વલ્લભભાઈ પટેલનું નામ સદાય અંકિત રહે એ એના માટેનો પ્રયત્ન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે ત્યારે એમને ખૂબ ખૂબ સરદાર વલ્લભભાઈ પટેલને ગુજરાત અને ભારત સદાય માટે યાદ રાખશે આજ યુનિટી માર્ચ જો કે એકસો પચાસ કિલોમીટર કી કુલ હૈકા નવા દિન નર્મદા જિલ્લા પ્રવેશ હુ હૈ मैं बहुत सौभाग्यशाली हूं कि मुझे भी इसमें आज यूनिटी मार्च में हिस्सा लेने का सौभाग्य प्राप्त हुआ है सरदार पटेल को नमन करने का उनको स्मरण करने का उनके द्वारा बताए हुए रास्ते पर चलने का इससे अच्छा कोई और माध्यम नहीं हो सकता उन्होंने स्वतंत्रता के बाद देश को एकता के सूत्र में पिरोया था उनका जन्मदिवस एक सौ जन्मदिवस है प्रधानमंत्री नरेंद्र मोदी जी ने उनका जन्मदिवस एकता दिवस के रूप में मनाने का तय किया और यह एकता मार्च पूरे देश को एक सूत्र में बांधने का एक संकल्प है देश जब दो में प्रधानमंत्री नरेंद्र मोदी जी का सपना विकसित भारत का है उसके लिए भारत को आत्मनिर्भर होना है स्वदेशी अपनाना है और ये नरेंद्र मोदी जी ने इसको एकता के सूत्र में पिरोने के लिए सरदार वल्लभ भाई पटेल के जन्मदिवस को 150वीं जयंती को एकता मार्च के रूप में पूरे देश में सब जिलों में एकता मार्च निकली है और ये 11 दिन का एकता मार्च गुजरात में जहां सरदार साहब का जन्म हुआ वहां से लेकर के स्टैचू ऑफ यूनिटी तक जो कि विश्व का सबसे बड़ा स्टैचू है वहाँ तक परसों समाप्त होगा दीपक जगताप साथ जीतू राणा दिव्यांग न्यूज राजपीपड़ा नर्मदा